આપ જોઈ રહ્યા છો સ્પાર્ક સમિતિની બેઠક મળી અને આ બેઠકમાં ચૌદ કામોને મંજૂર કરાયા છે આજ રોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ચૌદ કામોને મંજૂરી મળી છે ટોટલ ઓગણીસ કામોમાંથી ચૌદ કામોને જયારે મંજૂરી આપવામાં આવી હોય ત્યારે પાંચ કામોને મુલતવી રાખવામાં આવ્યા છે પાલિકામાં દર અઠવાડિયા મળતી આ સ્થાયી સમિતિની બેઠકમાં આજે જ્યારે મંજૂરી મળી એ ચૌદ કામોને મંજૂરી મળી છે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં કુલ અઢાર કામ અને એક વધારાનું કામ ટોટલ ઓગણીસ કામ દરખાસ્ત માટે ચઢાવવામાં આવ્યા હતા જેમાં ચૌદ કામોને મંજૂરી આપવામાં આવી છે પાંચ કામોને મુલતવી રાખવામાં આવ્યા છે સંપૂર્ણપણે જે આ માહિતી છે તે અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી છે આજની સ્થાયી સમિતિમાં અઢાર પ્રપોઝલ ચડાવવામાં આવી હતી અને વધારાને પાંચ જેટલા કામ મુલતવી રહ્યા છે ખાસ કરીને વાત કરીએ તો જન સંપર્ક વિભાગ દ્વારા પૂરની પરિસ્થિતિમાં ફૂડ પેકેટ્સ આપવાના ભોજન દૂધ પીવાનું પાણી પરચુરણ ખર્ચ ફરાશકાના પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ વગેરે તમામ આનુષંગિક ખર્ચા કરવાની સત્તા કમિશનરને આપવાની જે પ્રપોઝલ હતી એને મંજૂરી આપવામાં આવી છે ગણેશ વિસર્જન દરમિયાન ફરાશકાના બેનર્સ હોર્ડિંગ્સ વિડીયોગ્રાફી ફોટોગ્રાફી એલઈડી સ્ક્રીન પીવાના પાણીનો ખર્ચ વગેરે ઇજારા પૂરા થઈ ગયા છતાં ઇજારાના ભાવે કામગીરી કરવાની તમામ સત્તા કમિશનરશ્રીને આપવાની પ્રપોઝલને મંજૂરી આપવામાં આવી છે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો માટે જે ઉત્સવ ઉદઘાટનો લોકાર્પણો ખાતમુહૂર્તો વગેરે પ્રસંગોએ ફરસખાનાનો માલસામાન ભળતી પૂરો પાડવા માટે જે ઇજારો છે એ દોઢ કરોડનો ઇજારો પૂર્ણ થતાં પચાસ લાખની નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવેલ છે સામાન્ય વ્યવહાર વિભાગ દ્વારા એફોર્ડેબલ હાઉસિંગમાં સોશિયલ ડેવલપમેન્ટ એસ તરીકે દેવશ્રીભાઈ યશોધરભાઈ રાવલની કરાર આધારિત અજ્ઞાનવાસની મુદતમાં વધારો કરવાની જે ભલામણ આવી હતી એને હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે પાણીપુરવઠામાં ફરજ બજાવતા કર્મચારી મનોરભાઈ નાનજીભાઈ પરમાર કે જે ચાલુ દરમિયાન નોકરી દરમિયાન અકસ્માત પામ્યા હતા એમના વારસદારે નોકરી માગવાની અરજ કરેલ છે એ આઇટમને પણ હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે પશ્ચિમ ઝોન વોર્ડ નંબર અગિયારમાં તાંદલજી એપીએસ પાસે હયાત ડ્રેનેજ રેવડી લાઇનમાં ભંગાણ પડેલું સડસઠ ત્રણ સી હેઠળ આ કામને એક લાખ પાંચ હજાર ત્રણસો સડસઠ થતાં જીએસટીના કામને જાણમાં લેવામાં આવ્યું છે વોર્ડ નંબર ચારમાં માણેક પાર્કથી ખોડિયાનગર રસ્તા પર પડેલા ગુવાના રિપેરિંગને પણ એક લાખ બાસઠ હજાર બસો છાસઠ જીએસટીના ખર્ચને જાણમાં લેવામાં આવ્યો છે વોર્ડ નંબર અઢારમાં માંજલપુર એપીએસમાં જતી ડ્રેનેજ નળીકા અને મશીન હોલની બાજુમાં પડેલ ભંગાળ દુરસ્તી પણ સડસઠ ત્રણ સી હેઠળ છ લાખ સિત્યોતેર હજાર પાંચસો પાંચ વત્તા જીએસટીના કામને જાણવા લીધું છે વડોદરા દક્ષિણ ઝોનમાં નવીન ડ્રેનેજ નળીકા દૂરસ્તી સહ જે કામ આવ્યું હતું જે સત્તર પોઈન્ટ પચાસ ટકા ઓછું હતું જેમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં પાંચ કરોડના બદલે નાણાકીય મર્યાદા ચાર કરોડની કરવામાં આવી છે મિકેનિકલ ખાતા દ્વારા દસ નંગ બીએસ સિક્સ ચેસીસ માઉન્ટેડ જે કોમ્પ્યુક્ટર મશીન ખરીદવાના હતા એ દસ મશીન ચુમ્માલીસ લાખ પંચોતેર હજારના ભાવે ખરીદવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા પૂર્વજોમાં ડોર ટુ ડોરનો જે ઇજારો હતો એ હાલ પૂર્ણ થયો છે નવીન ઇજારો ન થાય ત્યાં સુધી ઇજારાના જૂના ભાવ પ્રમાણે એ જ ઇજા દર પાસે નવીન ઇજારો ન થાય ત્યાં સુધી કામ કરાવવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે પશ્ચિમ ઝોનમાં પીઢી માટે હાર્ડમોરન રૂળાચારું સ્ટોન ડસ્ટ તથા કોલ્ડમિક્સ સપ્લાય કરવાના કામને વીસ પોઈન્ટ સિત્તેર ટકા ઓછા યુનિટ રેટના ભાવને મંજૂરી આપવામાં આવી છે અને નાણાકીય મર્યાદા એક પોઈન્ટ વીસ કરોડ રાખવામાં આવી છે છાણી જીએ જીએસએફસી બ્રિજ ઉપર જે સ્ટ્રીટ લાઇટની સુવિધા અપગ્રેડ કરવાની છે કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે પાણી પુરવઠા દ્વારા જે એકસો દસ લાખની મર્યાદામાં ટેન્કર ભાડે લેવાના હતા જેમાં વધુ નાણાકીય મર્યાદા ત્રીસ લાખની મંજૂર કરવામાં આવી છે ડ્રેનેજ પ્રેશર લાઇન રિપેરિંગના મેન્ટેનન્સ ઇજા રાત્રીસ લાખની મર્યાદામાં સત્યાવીસ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે એસએફઆરસી મશીન હોલ કવર અને ફ્રેમના કામને આઠ પોઈન્ટ છ ટકા વધુના ભાવને એક્યાસી લાખ પિસ્તાલીસ હજારની નાણાકીય મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે અયોધ્યાનગર પમ્પિંગ સ્ટેશનના ત્રણ વર્ષના ઓહન ડેમને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે હોલ એનિમલ શ્રેડર કે જે ગાજરાવાડીમાં શ્રેડર હાઉસ સ્લોટર હાઉસ અપગ્રેડ કરવાનું છે એ કામને દસ વર્ષના ઓર્ણએમ સાથે ચૌદ કરોડ બાસઠ લાખ પચાસ હજાર વધતા જીએસટીના જે કામ હતું એને હાલ પૂરતું વધુ અભ્યાસ સ્લોટર મુલતવી રાખવામાં કામ કામ નવીન ટેકનોલોજી થવાનું છે અને નવીન ટેકનોલોજીમાં જે આ કંપની છે એને પોનામાં એક મોટો પ્લાન કર્યો છે એટલે વધુ અભ્યાસ વર્થે પ્લાનની વિઝિટ કરવા અર્થે એ કેટલી વાસ આવે છે પ્લાન્ટની એફિશિયન્સી કેટલી છે અને આટલો મોટો ખર્ચો કર્યા બાદ કેવી રીતનું કામ થશે વડોદરા શહેરમાં એ જોવા માટે આ કામને વધુ અભ્યાસ કરતો વિસ્તાર ગંધાય છે ત્યાંથી પસાર થાય ત્યારે તો એમાં જોવા માટે એની સ્મેલની કેવી તમે નક્કી કરશો કેવી રીતે પારામીટર છે એનો શું પારા છે કે આ સ્મેલ આટલી વધારે આવે તો આ થાય આટલી ઓછી ના થાય એવું એવું કેવી રીતે થાય કીધું કે આટલો મોટી ક્ષમતાનો પચીસ ટીપીડીનો પ્લાન્ટ છે આ લોકોનો પચાસ ટીપીડીનો પ્લાન્ટ પૂનામાં ચાલી રહ્યો છે એટલે પ્લાન્ટનું ઓપરેશન કેવી રીતે થાય છે ત્યાં પ્લાન્ટના સાયન્ટિસ્ટ છે અને આ ટેકનોલોજી નવીન ટેકનોલોજી છે અને આ ટેકનોલોજી કેવી રીતે કામ કરે છે શું છે હાલ પૂરની પરિસ્થિતિ ઓન લીધે સભ્યો મુલાકાત નથી લઈ શક્યા આવનારા સમયમાં મુલાકાત લઈ અને કંપની જોડે વધુ વાટાઘાટો કરી અને વધુ સમજી અને વધુ અભ્યાસ કામ કરતા આ દરખાસ્ત લાવતા પહેલાં આ બધું વિચારના દરખાસ્ત લઈએ પછી વિચાર આવે કે આપણે જોવા જઈશું દરખાસ્ત ઘણા વખતે પેન્ડિંગ હતી તે વખતે કરી હતી પણ સભ્યો પૂરની પરિસ્થિતિ લીધે જોવા નહીં જઈ શક્યા એ પહેલાં એવું વિચાર્યું કે દરખાસ્ત મંજૂર કરીને વર્ક ઓર્ડર પછી આપીશું પછી બાદમાં સભ્યોની લાગણી એવી હતી કે પહેલાં જોઈ લઈએ એકાદ અઠવાડિયા દસ દિવસમાં કંઈ ખાટું મોટું થતું નથી કારણ કે મોટા ખર્ચનું કામ છે તો દસ દિવસના ડીલેથી કંઈક ફરક નહીં પડે આપે કીધું એમ કે એરિયાની જરૂરિયાત છે અને કામ ભારતીય જનતા પાર્ટીના જે સભ્યો છે એ લોકોએ પણ સૂચવેલું છે વિરોધ પક્ષે પણ સૂચવેલું છે અને આ વખતે બજેટની બેઠકમાં આ વસ્તુ અમારા પ્રયત્નોથી જ આવેલી છે અમે એના કન્સલ્ટન્ટની નિમણૂક કરી છે અને ચૌદ કરોડનો પ્લાન્ટ લાવવાનું પણ નક્કી સ્થાયી સમિતિ દ્વારા જ નક્કી કરવામાં આવ્યું છે એટલે એવી કોઈ વાત નથી કે અમારા લોકોને કામ નથી કરવું કામ અમે જ લાવ્યા છે અમે જ પૂરું કરીશું નાગરિકોની સુવિધા વધારવા માટે પ્રયત્ન ત્રણ નંબરની દરખાસ્ત છે શોભનમ ડેકોરેટર્સ વધુ અભ્યાસ કરીને પછી આને ફરી લાવીશું બરાબર છે એ દરખાસ્તમાં કોઈ પણ જાતનો સુધારો વધારો નથી અને એવી ને એવી રેઝ ઇટ ઇઝ દરખાસ્ત જે મુલતવી થયેલી એ ફરી આવી છે તો પછી એને મુલતવી કરવાનું શું કારણ આ રીતે મંજૂર કરવાની હતી અને અભ્યાસ કર્યો તો કયો અભ્યાસ કર્યો કે એમાં કોઈ સુધારા વધારાની જરૂર ના પડે કેવો કેવો અભ્યાસ કર્યો આ એક અઠવાડિયા દરમિયાન બીજી વખતે પૂરની પરિસ્થિતિ હતી એટલે સભ્યોએ સ્ટડી નહોતો કર્યો એટલે આ વખતે દરખાસ્ત ચડાવી છે અને શું શું ખર્ચા થયા છે અને શું શું સંભવિત ખર્ચા છે કારણ કે કોર્પોરેશનના ઘણા બધા કાર્યક્રમો ગણેશોત્સવ તિરંગા યાત્રા આ બધા કાર્યક્રમ આવતા હોય છે અને ઘણી વખત ઇમરજન્સીમાં ફરાજ ખાનાની જરૂર પડતી હોય છે અને ટેન્ડર સસ્તા ભાવનું છે એટલે આ વખતે મંજૂર કર્યું છે હવે આવનારા સમયમાં ઓફરથી એક યુનાઇટેડ નક્કી કરી અને પાંચથી છ ને આમાં એમ પેનલ કરવામાં આવશે જેથી એક જ વ્યક્તિ મોનોપોલીથી કામ ન કરે પરંતુ વારાફરતી તમામ એજન્સીઓને કામ આપવા માટેનું સૂચન તમામ સ્થાયીના સભ્યોએ કર્યું છે અને આ પ્રમાણે સૂચના કમિશનર સાહેબને અને પીઆરઓને સેન્ટર સ્ટોરને આપી દેવામાં આવી છે બીપીએમસી એક્ટમાં એવી કોઈ જોગવાઈ નથી કે કોઈ પણ કોન્ટ્રાક્ટરને દોઢ દોઢ વર્ષ સુધી એક્સટેન્શન આપવામાં આવે ત્યાં સુધી ટેન્ડર કાઢવામાં આવે પહેલાં એક વર્ષનું આપો પછી છ મહિનાનું આપો પછી વધારાના કામ આપો તો આ શું આને તો ભ્રષ્ટાચાર છે ભ્રષ્ટાચારમાં તો કોઈ ઇન્વોલ્વ નથી પરંતુ જે રીતે કોર્પોરેશનમાં કાર્યક્રમો આવતા હોય છે અને અવારનવાર કાર્યક્રમો કોર્પોરેશન દ્વારા થતા હોય છે સ્વચ્છતાના કાર્યક્રમ હોય તિરંગા યાત્રા હોય અલગ અલગ પ્રકારના કાર્યક્રમ મુખ્યમંત્રી આવતા હોય સીએમ સાહેબ આવતા હોય આ વખતે ફરજખાનાની જરૂર પડતી હોય છે અને નાણાકીય મર્યાદા કાર્યક્રમના આધારે વહેલી પણ જતી હોય છે અને એ પ્રમાણે એક્સટેન્શન આપતા હોય છે તો તમારો કોઈ ભ્રષ્ટાચારનો અવકાશ નથી